આપ જોઈ રહ્યા છો Divya Sarjan news amreli. Amreli જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જીલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો. રાજ્યના મંત્રી દ્વારા અવારનવાર પત્રકારોના વિરુદ્ધ તોડબાજ શબ્દ વાપરવા બદલ રોષ. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ અમરેલી જીલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવાયું છે કે ગુજરાત રાજ્યના એક મંત્રી વારંવાર પત્રકારોના સાથે તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે, એ બાબતે આવેદનપત્રના સ્વરૂપે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. અમરેલી શહેરમાં આવેલ જીલ્લા કલેકટર કચેરી ખાતે વહેલી સવારે અમરેલી જિલ્લાના પત્રકારો હાજર રહી કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પત્રકારોની લાગણી ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચે અને મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક અસરથી મંત્રીને કડક સૂચના આપી પત્રકારો પર ઉચ્ચારતાં શબ્દો બંધ કરાવી પત્રકારોને માન સન્માન આપે તેવી માંગ કરી હતી. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે વિનુભાઈ પરમાર, Divya Sarjan news amreli.
પત્રકાર એકતા જિંદાબાદ, પત્રકાર એકતા જિંદાબાદ, પત્રકાર એકતા જિંદાબાદ.